Hello friends, good morning. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો વહેલી સવાર થઈ ગઈ છે અને હવે મને થોડી ઘણી તબિયત બી સારી છે. અહીંથી બધેથી સોજો ઉતરી ગયો છે, એટલે હવે થોડું ઘણું ધીમે ધીમે નોર્મલ થતું આવે છે. અને હજી બે દિવસ સ્કૂલે જવાનું છે, તો જઈ આવીએ. અને મારે હજી ઘણું કામ છે, મારે મહેંદી પણ મૂકવાની છે. તો આજે હું એક સ્ટાફના મેડમને આવડે છે ને, તો હું કહીશ કે મહેંદી મૂકી દે ને, એટલે મૂકી દેશે. તો મેં જો મહેંદી માટે સ્કૂલે કોન પણ લઈ લીધો છે. તો હવે મને વાંધો નથી કાંઈ, તબિયત સારી છે અને કાલથી તો પાછા મેરેજ છે. તો ચાલો ફટાફટથી સ્કૂલે જઈએ અને ઓલા મેડમને કહી દઈએ કે મહેંદી મૂકવા માંડે, બીજું શું. સારું ચાલો, તો મેં તમને કીધું હતું કે મારે મહેંદી મૂકવાની છે અને અમારા એક મેડમને બહુ સરસ મહેંદી મૂકતા આવડે છે. હજી તો મહેંદી સ્ટાર્ટ કરી તો કેટલી મુકાઈ ગઈ, જોવો તમે, કેટલી મસ્ત રીતે મૂકે છે. હજી તો અંદર બી ઝીણી ઝીણી ડિઝાઇન બનાવવાની બાકી છે. તો જો કેટલી મસ્ત મહેંદી મુકાઈ રહી છે. તો મને બહુ ખુશી થાય છે કે આજે અમે આ મેડમને નડી લીધું હોય એમ કે તમારે આજ તો થોડીક રજા છે, થોડાક નવરા છીએ, બાળકો નથી અત્યારે સ્કૂલે આવતા, તો તમારે હવે મારા એક મેરેજ છે ને તો મહેંદી કરી દેજો. તો કે ચોક્કસ લઈ આવજો જ કોન. એટલે પછી મને બહુ ખુશી થઈ, કારણ કે એક જ હાથમાં મને ફાવે છે તો એક હાથમાં બીજા પાસે કરાવવી જ પડે. તો સારું ચાલો, જોવો હમણાં પૂરી મહેંદી મુકાઈ જાય એટલે પાછી બતાવું. કીધું તું કે એક સ્ટાફના બેન મારી મહેંદી ઉતાર બનાવી દેશે, મહેંદી કરી દેશે, તો બહુ મસ્ત મહેંદી કરી દીધી છે. અને હવે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે અહીંયા પછી કરશું. પણ આ જો આ કેટલી મસ્ત ફટાફટથી મહેંદી મુકાઈ ગઈ છે. સારું, તો સ્કૂલેથી આવી ગયા ને મહેંદી તો મુકાઈ ગઈ હતી, જો પાછળ બી અને આગળ બી. હવે આગળ તો જો સુકાઈ ગઈ છે ને ખરી પણ ગઈ છે. મેં મહેંદી ખેરી નાખી છે, કારણ કે હજી મારે ઘણું કામ છે અને હજી મારે બધું પેકિંગ કરવાનું છે, કારણ કે મારું કાંઈ નક્કી નહોતું જવાનું. આ ગાલ પચોડિયાને લીધે હજી અહીંયા થોડોક સોજો છે, પણ એ લગભગ એક દિવસમાં ઉતરી જાય એવું લાગે છે. અને બાકી જો બહુ મસ્ત એ મેડમે મૂકી દીધી હતી મહેંદી, બહુ જ સરસ. પણ મારે બહુ ડિઝાઇન નથી મુકાવવી. અને હવે તો જો સુકાઈને ખરવા પણ માંડી છે. તો સારું ચાલો, હવે સ્કૂલેથી આવી ગયા, હવે ફટાફટથી રસોઈ તો બનાવીને ગઈ હતી એટલે જમી લે, અને હજી જવાની તૈયારી, બધાની બધું વસ્તુ ભરવાની છે તો એ ભરી લઉં.
સારું, તો મેં તૈયાર તો કરી લીધું છે જેટલું મને યાદ આવ્યું એટલું. અને અત્યારે હવે બે વાગી ગયા છે, તો હવે હું મને એમ થાય કે હવે થોડીક વાર આરામ કરી લઉં, પછીની વાત પછી. હેલો ફ્રેન્ડ્સ, તો સાંજ પડી ગઈ છે ને ઓમભાઈ ગામડે ગયા છે, પણ ઓમભાઈને થોડુંક લાગ્યું છે પગમાં એવા સમાચાર થયા. હવે સાંજે આવે પછી ખબર. અને ચાલો, હું હવે સાંજ થઈ ગઈ છે તો એક પછી એક રસોઈ બનાવવા માંડું. મને એમ હતું કે આજે વળી મહેમાન આવશે તો થોડુંક મોડી રસોઈ કરું, પણ હવે મહેમાન કોઈ અત્યારે આવવાનું નથી. તો સારું, ચાલો, આમનામ તૈયારીમાં ને તૈયારીમાં સાંજ પડી ગઈ. અને જો મસ્ત કલર પણ પકડાઈ ગયો છે મહેંદીનો. જો ધીમે ધીમે કાલ થશે ને તો એકદમ સરસ થઈ જશે. અને કાલ થશે તો મારા મોઢાનો થોડો ઘણો સોજો છે એ નહીં કંઈક ઉતરી જાય. હવે જી થાય, પણ મને એક વાતની ચિંતા છે કે ઓમભાઈને પગમાં છોલાઈ ગયું છે. હવે કેટલુંક છોલાઈ ગયું હોય, ગાડી સ્લીપ થઈ છે. સેજ ભાઈ હાંકતા હતા, આજે હાંકવા દીધી હશે, ત્યાં રેતી આવી તો દેખાણું નહીં. એમ એના ડેડીનો કોલ હતો. હવે શું કરે છે એની ચિંતામાં ને ચિંતામાં મને પછી કાંઈ ચેન નહોતો પડતો. હું તો માળા ફેરવવા બેસી ગઈ, બીજું શું કરું? તો હવે સાંજ પડી ગઈ, તો હવે રસોઈ તો કરવી જોશે ને. અને ખબર નહીં હવે આ ગાલ પેચોડિયામાં ગળું કેટલું સુકાય છે કે ગમે એ જમું છું ને તો અંદર કોરું જ રહે. એમ થાય કે જલ્દીથી છાશ કે પાણી કે પી લઈએ. અને કંઈ ઓમ ભૂખ લાગી હોય અને ઓમ કંઈ ખાવાની ઈચ્છા ના થાય એવું થઈ ગયું. હવે જલ્દીથી ગાલ પચોડિયાની દવા પૂરી થાય ને તો સારું. હવે કંટાળી ગયા છીએ એક તો, એટલે એમ થાય કે હવે આ બે ત્રણ દિવસની દવા ખાઈ લો ને પછી ખબર પડે કે બીજી શું કંઈ તકલીફ છે નહીં ને એમ. અત્યારે તો બે દિવસ તો વ્યસ્ત થઈ જાઉં પાછા મેરેજમાં, એટલે. અને બાળકોને તો વેકેશન પડી ગયું છે ને અમારે વેકેશન પડવાની બે દિવસની વાર છે, તો સ્કૂલે જાય છીએ. હજી અમારું રિઝલ્ટ તૈયાર નથી થયું. આમને આમ દિવસો પછી દિવસો વીતી જશે અને પાછું વેકેશન ખુલી જશે તો ખબર પણ નહીં પડે. કાલે તો બહુ મજા આવશે, બધા સગા વાલા ભાંડેડા બધાય ભેગા થાશું, એને શાંતિથી વાતો કરશું. કારણ કે આપણે એટલા બધા નજીકના મેરેજમાં ના હોય એટલે એ મેરેજ તો એની રીતે થતા હોય ને આપણે બધા આપણી મસ્તીમાં હોય, એમાં જ મજા આવે દૂરના લગ્નમાં જ.
અને હવે કાલ તો જો પહેલાં તો મને બધા ખીજવશે કે બહુ ઓહો હો ગાલ પિચોડિયાના વિડીયા મૂકા મૂક થઈ અને અહીંયા તો મોરલો થઈને બધાને પહેલાં પૂગી ગઈ તૈયાર થઈને. આમાં તને એટલે જોઈને એવું લાગતું જ નથી કે તને બહુ તકલીફ પડી હોય એમ. પણ જો હું નહીં જાઉં ને તો એ બધા અહીંયા આવશે મારી ખબર કાઢવા, એટલે મને એમ થાય કે હાલને હું જ વહી જઈશ, ત્યાં આપણે ક્યાં બીજું હોય બેસવાનું છે. અને હવે આ બધું થયું છે એ દુખતું નથી, ખાલી સોજો જ છે, એટલે જવા દ્યો, બીજું શું, જેમ જેને કેવું હોય છે એમ કહે. હવે બધા ખીજવશે તો ખરી ઘડીક વાર. સારું ચાલો, તો ભીંડાનું શાક કરવાનું છે, કેરી સુધારી લીધી છે સાંજ માટે, કારણ કે સાદું જમીએ ને હમણાં બે દિવસ તો લાડવા જમવાના છે. લાડવાનો મોહ છે, બાકી દાળ ભાત શાક અને રોટલી જેવું તમારું રોજિંદુ ખાણું છે એના જેવું થોડુંક થાય. આ તો આપણને મોહ છે એક પ્રકારનો કે આ જમણવાર જમણવાર, પણ જમણવારથી સંતોષ થાય નહીં માણસને, એ ખોટી વાત છે. ચાલો, ઓમભાઈનું સેવનું શાક કરવાનું છે. આવી ગયા લાગે છે, એવું લાગે છે. આવી ગયા ઓમભાઈ,
ઓમભાઈ જમવા વયા ગયા.
લે લે. સારું ચાલો, રસોઈ કરતા કરતા તો રસોઈ બંધ કરવી પડી. મારા ભાઈનો ફોન આવ્યો હતો કે પાઉંભાજી જમવા જવું છે, તો તમે ઘરે રસોઈ ના કરતા, આપણે એ ગામડે ગયા છે મમ્મીની ઘરે, તો ત્યાંથી તો એ કે તમે આવજો જી કે. તો ચાલો અત્યારે રસોઈનો વિસામો છે. તો સારું ચાલો, તો ઓમભાઈને સારું લાગ્યું છે એમ તો મેં જોયું આવ્યો એટલે, અત્યારે પાછો એ કામે વયો ગયો છે એના અંકલની ઘરે. તો સારું ચાલો, જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ. અને જો તમે પહેલી જ વખત મારો વિડીયો જોતા હો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને લાઈક અને શેર જરૂર કરજો. અને મારા શોર્ટ વિડીયો એકથી અઢીની વચ્ચે અપલોડ કરું છું, એ પણ જોવાનું ન ભૂલશો. સારું ચાલો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, એક નવી વાત સાથે.